મંદિર તેમજ ગૌશાળા બનાવવા માટે જમીન ખરીદી માટેના બહાના કાઢી રાજકોટના જમીન મકાનના લાભ ધંધાર્થીઓને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા સ્વામી સહિત આઠ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. સસ્તામાં જમીન મળી શકશે અને તમને પણ પૈસા મળશે કહી ખોટા દલાલ અને ખોટા ખેડૂત ઊભા કરી ત્રણ કરોડથી વધુ પડાવ્યા હતા, જેની ફરિયાદ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી ને જેમાં આ સ્વામીના સાગરીત એવા શિક્ષક લાલજી ઢોલાની સુરત પોલીસે ધરપકડ કરી છે. આરોપી લાલજી ઢોલા કામરેજ ખાનગી સ્કૂલમાં શિક્ષક છે અને જમીન દલાલનું કામ કરે છે. આ સાથે સ્વામિનારાયણ સંપ્રદાય પાળતો હોવાથી સ્વામીના સંપર્કમાં આવ્યો હતો અને છેતરપિંડીમાં સંડોવણી હતી. આ મામલે પોલીસે તપાસ કરતા સામે આવ્યું હતું કે સુરતમાં સરથાણા પોલીસને બાતમી મળી હતી કે રાજકોટના આ કેસનો એક આરોપી લાલજી ઢોલા સુરતના સરથાણા વિસ્તારમાં છે, જેની બાતમીના આધારે સરથાણા પોલીસે તાત્કાલિક પગલાં લઈને લાલજી ઢોલાને પકડી પાડ્યો હતો. લાલજી ઢોલા શિક્ષક છે અને આ છેતરપિંડીમાં સંડોવણી હોવાનું સામે આવ્યું છે. હાલ સરથાણા પોલીસે આરોપી અંગે વધુ કામગીરી શરૂ કરી છે.